સાંભળો ને, મને થોડાક પૈસાની જરૂર હતી.
હું જ્યારે હોય ત્યારે પૈસા પૈસા કર્યા રાખે છે. મફત આવે છે પૈસા? ઝાડ ઉપર ઉગે છે? જ્યારે હોય ત્યારે પૈસા માંગ્યા રાખે છે. આખો મહિનો કમાવવું પડે ત્યારે પૈસા આવે છે. આખો મહિનો મગજમારી કરવી પડે ત્યારે પૈસા આવે છે. આજ પછી પૈસા માંગ્યા છે ને તો ધ્યાન રાખજે.
શું હું પણ નોકરી કરું? હું નોકરી કરીશ ને તો મારા પણ પૈસા આવશે અને મારે તમારી પાસેથી માંગીને માર નહીં ખાવો પડે.
તું નોકરી કરી, તું પૈસા કમાય, બહાર સોસાયટીમાં મારી આબરૂ શું રહે? આજ પછી આવી વાત કરી છે ને તો જોઈ લેજે.
આબરૂ? કોની આબરૂ છે ગામમાં ને સોસાયટીમાં? જે એની પત્નીને મારે છે એની? કે જે માણસ એની પત્નીને ઘરની બહાર નથી નીકળવા દેતો એની? કે જે માણસ એની પત્નીના સપના પૂરા નથી કરી શકતો એની? આ સમાજમાં જેટલો પુરુષનો હક છે ને એટલો જ સ્ત્રીનો હક છે. 500 માણસની વચ્ચે પરણીને લાવ્યા છો ને તો સાચવતા શીખજો.